મારું નામ વિજય ભોજાણી, જિલ્લા પંચાયત પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય. અમારા મહુધા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા જે સત્તાનો દુરુપયોગ કરી જે સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા પંચાયત સદસ્યો વગેરે સામે જે એમણે સત્તાનો દુરુપયોગ કરી એમની ગ્રાન્ટો તાલુકા હસ્તક લઈ પોતાએ પોતાની માનીતી એજન્સીને આપવાની એવા નિર્ણયો સામે અમે આજે એમણે રજૂઆત કરતાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. શૌચાલય, વ્યક્તિગત શૌચાલય હોય અને જાહેર શૌચાલય હોય તો એક બિલો અટકાવી એમને પોતાને બિલ ના આપી કોઈ માનીતી એજન્સીઓને આપવા એ એમનું કામ છે. કોઈ 14મું નાણાં પંચમાં પોતાની ગાઈડલાઇનની બહાર જઈને લાઉડ સ્પીકર જેવી વ્યવસ્થા કોઈ ગામમાં કરી હોય અને કોઈ સરપંચ એમ કહેવા જાય કે મને પણ આ વ્યવસ્થા કરી આપો કે મને કંઈ કામ આપો, મંજૂરી લેવા જાય તો ગાઈડલાઇન બહારનું કરીને એને બહાર મોકલી દેવામાં આવે છે એ લોકો. બીજી વસ્તુ કે જ્યારે કોઈ એજન્ડા બતાવવાની કોઈ વાત કરે કે અમને મિટિંગમાં બોલાવો તો મિટિંગમાં બોલાવતા નથી. આવનાર અમારી માગણી પૂરી નહીં થાય, અમે અત્યારે જિલ્લા પંચાયતે આપીને આવ્યા છીએ, અત્યારે કલેક્ટર કચેરી આપીને આવ્યા છીએ અને સાહેબને કીધું છે કે ભાઈ અમારી માગણી સંતોષાય નહીં તો આવનારની ચૂંટણીની અમારા સરપંચો બધા વતી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું. અમારા જે જે નવા બીજા આંદોલન પણ ચાલુ રહેશે. પાણીના જેવા પ્રશ્નો છે જે વિકાસના કામની અટકી ગયા છે. નવા વર્ષના 15%ની ગ્રાન્ટમાં 1 જ લાખ રૂપિયા ખર્ચો પડ્યો છે, એટીવીટીમાં પણ ઓછો ખર્ચો પડ્યો છે. એટલે આ કામો પડી રહ્યા છે, વર્ક ઓર્ડર થયા નથી અને જો આ કામ સર કાલથી ચાલુ નહીં કરાવે તો આવનાર ચૂંટણીની અંદર અમે બહિષ્કાર કરીશું અને આવનાર દિવસોની અંદર 2-3 દિવસમાં અમારા આંદોલન ચાલુ રહેશે. જરૂર પડે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉપવાસ પર પણ બેસીશું. ટીડીઓ બધાને એમ કહે છે કે હું તમને સત્તા તમારા હોદ્દા પરથી દૂર કરીશ, તમારી સામે ફરિયાદ કરીશ અને ક્યારેક કોઈ એમના એફબી ઉપર કોઈ કોમેન્ટ કરી રજૂઆત કરે તો એ સરપંચને પોલીસ સ્ટેશન બોલાવી અને એને ફરિયાદ કરવાની ધમકીઓ પણ આપે છે.
દિનેશભાઈ મંગળભાઈ ચૌહાણ, સાપલા. હું 1999 અપક્ષમાં ચૂંટાઉં છું અને મારી રજૂઆત એ કે અમારા સાપલા ગામનો આજે 4 વર્ષથી પાણી નથી અને મેં મારી તાલુકા પંચાયત ગ્રાન્ટમાંથી મંજૂર કરાયો તેનો વર્ક ઓર્ડર આપતા નથી. આજે 4 વર્ષથી હું કહેવા ગયો તો કે તમારે આવવાની સરપંચને ધમકાવે છે અને બીજા બીજા કામો કરે. અમારું જે બગડું અમારે સીમ વિસ્તારમાં આપણે ઉમેદપરામાં જે પ્રાથમિક શાળા હતી એની આગળ અમે આરસીસી રસ્તો મૂક્યો હતો તો એણે સરપંચના કે કોઈને પૂછ્યા વગર જાતે કેન્સલ કરી નાખ્યો અને બીજે અમારી જે સીટના કામો તે બીજે ફાડી જાય. તો અમને પૂછવું તો જોઈએ ને, અમારા સરપંચનો ઠરાવ લેવો જોઈએ કે ભાઈ શું છે પરિસ્થિતિ. એમના સીમ વિસ્તારના કામો કાઢી નાખે છે અને મન ફાવે ધમકી આપે છે કે સસ્પેન્ડ કરીશ અને મને તો એમ જ કાકા તારે આવવાનું જ નહીં એવું ચોખ્ખું શબ્દ મારું અપમાન કરેલું. 4 અમારા કાજલબેન ટીંબલિયાએ, અમારા મહુધા તાલુકાના ટીડીઓ છે એ.
અને ગમે એમ બધાએ સરપંચો બીજા લોકો ત્રાહિત લોકોની અરજીઓ લે અને સરપંચોની તપાસ કરાવે છે અને ધમકી આપે સસ્પેન્ડ કરવાની. એટલે અમારા સરપંચો બચારા કોઈ તાલુકા પંચાયત જતા નથી. એટલે જો આ અમારી માગણીઓ સંતો અમારા જે કામો રદ કર્યા પાછા નહીં થાય તો અમે તાલુકા પંચાયત કે ગાંધીજી માર્ગે આંદોલન કરવાના ગુરુવારથી અમે ઉપવાસ પર બેસવાની તૈયારીઓ કરી રહ્યા છીએ.